Bhavnagar શહેરની અંદર બે દિવસ પહેલા એક એવી ઘટના સામે આવી કે જેમાં ભાજપના પૂર્વ ઉપપ્રમુખ જે Nitin Rathod છે તેમણે પોલીસ ઉપર આક્ષેપો કર્યા અને ખાસ કરીને ગંભીર આક્ષેપો મૂકતા એવું પણ કહેવામાં આવ્યું હતું કે બુટલેગરો બેફામ બને છે તેમ છતાં પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી. જ્યારે Nitin Rathod ઉપર બુટલેગરોએ હુમલો કર્યો હતો એ પછી મામલો સામે આવ્યો, પણ હવે આખા કેસની અંદર એક નવો વળાંક સામે આવ્યો છે. અહીંયા બુટલેગરો પકડાયા છે કે નથી પકડાયા, એમની સામે કોઈ કાર્યવાહી થઈ છે કે નથી થઈ એ તો નથી ખબર, પરંતુ જે Nitin Rathod છે ભાજપના પૂર્વ પ્રમુખ છે તેમની સામે હવે છેડતીની ફરિયાદ નોંધવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. બે દિવસ પહેલા જ્યારે આ ઘટના બની હતી, Nitin રાઠોડને હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવ્યા હતા અને એ જ સમયે એમણે પોલીસ ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા કે અહીંયા બુટલેગરો છે તે બેફામ બની રહ્યા છે, અનેક વખત પોલીસને રજૂઆત કરવામાં આવી છે તેમ છતાં કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી. અને હવે જ્યારે આખી ઘટના સામે આવી અને એ જ સાંજે એક મહિલા દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે Nitin Rathod ઉપર અને એ પણ છેડતીની. અને હવે તેમણે એવું પણ કહી દીધું છે, જે મહિલા છે એમણે પોતાની ફરિયાદમાં નોંધાવ્યું છે કે જ્યાં Nitin Rathod નામનો જે વ્યક્તિ છે મારી ઉપર ખરાબ નજરથી જુએ છે, હું જ્યાં પણ જાઉં છું મારી પાછળ આવે છે અને એ જ બધી બાબતે ફરિયાદ નોંધવામાં આવી છે. પણ હવે સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે Nitin રાઠોડે સૌથી પહેલા આક્ષેપ લગાવ્યા ત્યારે પોલીસે હજુ સુધી કાર્યવાહી કરી છે ખરી? કારણ કે હજુ સુધી Nitin Rathod છે એમને ન્યાય નથી મળ્યો, પરંતુ એમની સામે છેડતીની ફરિયાદ નોંધવામાં આવી છે. અને હવે જ્યારે આખો મામલો સામે આવ્યો હતો, હવે પોલીસ પોતાનું કામ કરી રહી છે. પોલીસ એવું પણ કહી રહી છે કે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. હવે થઈ રહી છે કે પછી પોલીસ ખાલી વાતો કરે છે તેમના ઉપર પણ સવાલ થઈ રહ્યો છે. પણ જ્યારે આ મામલો સામે આવ્યો અને જે Nitin Rathod છે એમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે, છેડતીની ફરિયાદ નોંધાઈ છે, એટલે હવે એ જોવાનું છે કે કેવી કાર્યવાહી થાય છે. પણ જ્યારે આમની પહેલા જ્યારે આખી આ ઘટના સામે આવી હતી, Nitin રાઠોડે એવું કહ્યું હતું કે જ્યારે બુટલેગરો છે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે તેમ છતાં સાંભળવામાં નથી આવતું. પણ જ્યારે આખો આ મામલો સામે આવ્યો ત્યારે Nitin રાઠોડે પોલીસ માટે શું કહ્યું હતું તે સાંભળીએ.
નીતિનભાઈ, શું ઘટના બની છે અને કારણ શું રહ્યું છે?
કારણ શું કે મેં અવારનવાર રજૂઆત એ ડિવિઝનમાં કરેલી કે ભાઈ આ વિસ્તારમાં આ વ્યક્તિ ખુલ્લે આમ બેફામ દારૂ વેચે છે. હું એક જાગૃત નાગરિક તરીકે ત્યાંથી બેન દીકરીઓ નીકળતી હોય, સ્કૂલમાં ભણતી હોય, મંગળવિહાર અખાડા પાસે આ લોકો કોર્પોરેશનની જગ્યામાં પાકું બાંધકામ કરીને દારૂ વેચે છે. એટલે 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 મારી માથે આ રજૂઆત કરવામાં અવારનવાર કરેલી.
કયા પ્રકારે હુમલો કર્યો?
આની પહેલાં પણ મારી માથે હુમલો કરી ગયો, એની ફરિયાદી મેં એ પણ ગુનો દાખલ કરેલો છે. પણ એનો ગુનો દાખલમાં બીડી ઝાલાએ ખોટી રજૂઆત કરી અને કે ભાઈ દારૂનો કેસ નથી, આ દારૂ વેચે છે એને પૂર્યા હતા, પણ વ્યક્તિને કોઈ જે દારૂ વેચે છે એના માણસોને લઈ જાય, દારૂ વેચવાવાળાને નથી લઈ જતા.
કાયદો વ્યવસ્થા ભાવનગર.
કાયદો વ્યવસ્થા એમાં એવું નથી, પણ બીડી ઝાલા જે વ્યક્તિ છે એ ભ્રષ્ટાચારની એટલી બધી લાલચુ છે કે એની કોઈ સીમા નહીં.
કોણ છે બીડી ઝાલા?
બીડી ઝાલા કોણ છે?
પીઆઈ છે એ ડિવિઝન નીલમબાગ પોલીસ સ્ટેશનમાં, એને મેં અવારનવાર રજૂ કરેલી છે.
ક્યાંના પીએ છે?
તમે આ બાબતે કોઈ ભાવનગરના એસપી કે ભાવનગરના રેન્જ આઈજીને ક્યારે ફરિયાદ કરી છે અથવા તો ગૃહમંત્રી?
દરેક દરેક જગ્યાએ લેખિત ફરિયાદ કરીશ, મોબાઈલ દ્વારા કરેલી છે.
કેટલો સમય થયો ફરિયાદ કરી?
હું ઘણા વર્ષો ઘણા મહિનાથી ફરિયાદ કરતો આવું છું.
આ બાબતે ગૃહમંત્રીને કોઈ ફરિયાદ કરી?
એમને ગઈકાલે જ રજૂઆત મેં કરી હતી અને એનો ફોન બીડી ઝાલા ઉપર આવ્યો ગઈકાલે, અને આજે આ બનાવ બન્યો. એટલે મને એવું ચોક્કસ લાગે છે કે બીડી ઝાલાએ આ લોકોને આ રજૂઆત કરી અને કે ભાઈ તારી ફરિયાદ છે ગૃહ રાજ્યમંત્રી સુધી પહોંચી ગઈ છે, હવે તું શાંતિ રાખ. એટલે હું ત્યાં મારી દુકાને ગયો એટલે મારી માથે આ લોકોએ હુમલો કર્યો. એટલે મને શંકા છે કે કદાચ બીડી ઝાલાએ આ લોકોને જાણ કરી દીધી હોય કે આ ઠેઠ ગૃહમંત્રી સુધી પહોંચી જશે. ગૃહમંત્રીને આ બીજી ફેરી રજૂઆત મારી હતી.
હુમલો કરવામાં કોણ હતું તમારે?
હુમલો કરવામાં હરેશભાઈ હતા, હરેશ રાઠોડ, રાકેશ રાઠોડ, પછી ભાવેશ રાઠોડ, એમના કાકાનો દીકરો મનોજ રાઠોડ અને અન્ય ચાર પાંચ વ્યક્તિ હતા જે દારૂ પીધેલા હતા, નશાની હાલતમાં હતા.
આ બધા બુટલેગરો જ છે.
હા હા, બુટલેગરો બધાનું હોય ને, બુટલેગરો એક જ હોય કે બે હોય, બે ભાઈ હોય, હરેશ અને રાકેશ.
બસ.
અને આની પહેલા મારી માથે હુમલો કર્યો ને ત્યાર પછી બીજે દિવસે આ લોકોને ગુનો દાખલ કરાવી લીધો, પણ એ ગુનો દાખલ બીડી ઝાલાએ એવો કરાવરાયો કે દારૂ વિશેની કોઈ ચર્ચા ન લખી કે ભાઈ તમારે જમીનનો, મારી પાસે કોઈ પ્રોપર્ટી જ નથી તો મારા નામની મારા જમીનનો પ્રોબ્લેમ શું હોય, એટલે એવું કાંઈ હતું નહીં. એટલે ત્યાર પછી એને એની બેન મને અવારનવાર બ્લેકમેલિંગ કરે છે, જેનું નામ છે રંજન, અને એની દીકરી તુલસી અવારનવાર મને એમ કહે કે હું દુકાને જાઉં એટલે એમ કહે કે તારી માથે હું છેડતીનો કેસ કરીશ. અને એ છેડતીનો કેસ કરવાઈ ગયા હતા, પણ એની પાસે કોઈ આધાર નહોતો. બીડી ઝાલાએ ન કરી શક્યા, નકર એની ઈચ્છા એવી હતી કે આની માથે છેડતીનો કેસ કરવો.
અચ્છા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા કોર્પોરેટરો જે છે કરચલિયાપરાના ચાર કોર્પોરેટરો, તેમણે ગૃહમંત્રીને રજૂઆત કરી છે, ભાવનગરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. તમે ભાજપના ઉપપ્રમુખ છો, તમારી ઉપર આજે હુમલો થયો છે, શું કહેશો? તમને લાગે છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ભાવનગરમાં?
એમાં દરેક જગ્યાએ એવું હોય છે, દરેક અધિકારી ઉપર અલગ અલગ ઓલું હોય છે. કોઈ સારો વ્યક્તિ હોય અધિકારી, ભ્રષ્ટાચાર વિશે વિચારતો ન હોય તો એ કદાચ એક્શન તાત્કાલિક લે.
તાત્કાલિક એક્શન લેવું બનતું હોય ને અને.
હવે નીતિન રાઠોડે પોતાની સ્પષ્ટતા તો કરી છે, પરંતુ હવે એમની સાથે પોલીસને પણ સાંભળવી છે કે જ્યારે નીતિન રાઠોડ ઉપર હુમલો કરવામાં આવ્યો અને જે બુટલેગર એમના ઉપર હુમલો કર્યો છે એમની સામે અગાઉ પણ બે ગુના નોંધાઈ ચૂક્યા છે, પણ ક્યારે આ બુટલેગરની સામે વધુ કાર્યવાહી પોલીસ કરે છે તે પણ જોવાનું છે. પણ પોલીસને સાંભળીએ.
Bhavnagar નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડવા તલાવડી વિસ્તારમાં નીતિનભાઈ રાઠોડ નામના એક વ્યક્તિ રહે છે. એમની બાજુની જે દુકાન છે એ એમના ભાઈના ભાગમાં આવેલી છે, જ્યાં હરેશ રાઠોડ નામના એક અન્ય ભાડુઆત રહે છે. અગાઉ પણ હરેશ રાઠોડ અને નીતિન રાઠોડની વચ્ચે સામાન્ય બોલાચાલીની ઘટનાઓ બનેલી છે. ખાસ કરી આજની બાબતે જે નીતિનભાઈ ની ફરિયાદ છે કે હરેશ એની એની ઉપર હુમલો કરેલ છે, તે બાબતે પ્રાથમિક તપાસ કરતા એવી માહિતી સામે આવેલી છે કે હરેશભાઈ અને નીતિનભાઈને પોતાની બાજુ બાજુમાં આવેલી દુકાન અને એની ઉપરનું જે મકાન છે એ બાબતે ઘણા બાબતથી લાંબા સમયથી ડિસ્પ્યુટ ચાલી રહ્યો છે. આની પહેલાં પણ સામાન્ય મારામારીની વાત સામે આવેલી હતી. ખાસ કરી જે હરેશ રાઠોડના પરિવારના સભ્યો અને નીતિન રાઠોડ એમની વચ્ચે આજે સવારે આશરે અગિયાર વાગ્યાની આજુબાજુ બોલાચાલી અને ઢીકાપાટુના માર મારેલા હોય એવી ઘટના સામે આવેલી હતી. જે નીતિનભાઈની વાત છે એ બાબતે સ્થાનિક પોલીસની વિરુદ્ધના આક્ષેપ છે, તો એમાં ખાસ કરી અને અન્ય ડિવિઝનના ડીવાયએસપી મારફતે પ્રાથમિક તપાસ કરી જો સ્થાનિક પોલીસની કોઈ બેદરકારી સામે આવશે કે મેળાપીપણું સામે આવશે તો ચોક્કસપણે સ્થાનિક અધિકારી કર્મચારીઓ વિરુદ્ધમાં એક્શન લેવાશે.
ભોગ બનનારનું એવું કહેવું છે કે ત્યાં દારૂનું સ્ટેન્ડ ચાલે છે, તે બાબતે અનેક વખત ફરિયાદ કરાઈ, બંધ નથી.
નીતિનભાઈનું જે કહેવું છે એની અનુસંધાને તપાસ કરતા હરેશ રાઠોડ વિરુદ્ધમાં બે એક વખત દેશી દારૂના ગુના બે હજાર પચીસમાં પોલીસે કાર્યવાહી કરી અને દાખલ કરેલા છે, જેની કાયદેસરની કાર્યવાહી અત્યારે પણ ચાલુમાં છે.
આ સિવાય પોલીસ ઉપર ગંભીર આરોપ હતા.
જે નીતિનભાઈ મારફતે પોલીસ ઉપર આક્ષેપ લગાવવામાં આવેલા છે એની પણ તપાસ કરવામાં આવશે. ખરેખર સત્ય બહાર લાવી અને આગળની કાર્યવાહી હાથ ધરવા માટે ભાવનગર પોલીસે કાર્યવાહી હાથ ચાલુ કરેલી છે.
આપની તપાસમાં લાગે છે આ બુટલેગર છે દારૂ?
પ્રાથમિક તપાસમાં લિસ્ટેડ બુટલેગર હોય એવી વાત ધ્યાનમાં આવેલી નથી. હરેશ રાઠોડની ઉપર બે હજાર પચીસમાં દેશી દારૂના બે ગુના દાખલ કરેલા છે.
સર, ભોગ બનનારનું એવું કેવું છે, ગઈકાલે જ તેમને હોમ મિનિસ્ટર હર્ષ સંઘવીને ફરિયાદ કરી હતી અને આજે તેની ઉપર હુમલો થયો છે.
એ વાત હજી સુધી અમારી ધ્યાનમાં આવેલી નથી. જ્યારે હોસ્પિટલથી રજા આપવામાં આવશે અથવા તો નીતિનભાઈને પૂછવામાં આવશે ત્યારે વિગતવારનું નિવેદન લઈ અને જે જવાબદાર છે એની વિરુદ્ધમાં યોગ્ય કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
હવે જે આખી બાબતમાં એક નવો વળાંક સામે આવ્યો છે તેમાં હવે એ જોવાનું છે કે આગળ શું થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.